તો મિત્રો, આજે હું તમને અમારી વાડીના દર્શન કરાવીશ. આવો. આ અમારી વાડીનો કૂવો છે. ગમે એ વાડી આપણે આવીએ ને એટલે સૌથી પેલો કૂવો જોવાનું મન થાય, અને કૂવો જોઈએ એટલે એમાં કેટલું પાણી છે એના વિશે જોઈએ તો આમાં અમારે ભરપૂર પાણી છે. જુઓ, વાહ, સરસ મજાનું પાણી છે હો. આવો. તો મિત્રો, અમારે વાડીની અંદર અત્યારે કપાસનો પાક થઈ રહ્યો છે. આની પહેલા હું જ્યારે આવ્યો ને ત્યારે હાવ કોરી સપાટ જમીન હતી. લગભગ આ વીસેક દિવસ થયા છે ત્યાં સુધીમાં આવડા આવડા છોડવા થઈ ગયા છે. હવે કપાસની વાત કરું ને તો કપાસમાં બતાવું તમને, એક મિનિટ. કપાસમાં ફૂલ ક્યાં ગયું? જો, આ કપાસનું છોડ છે. કપાસના છોડમાં આ રહ્યું. આવા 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 પેલા ફૂલ આવે. આ ફૂલ પછી એની અંદર એક બીજા ફૂલ આવે. એ ફૂલ ગોતું છું હું. એ ફૂલ હતા આ બાજુ એકાદમાં આવ્યા હતા. મિત્રો, જેની આતુરતાથી રાહ હતી એ ફૂલ મળી ગયું છે. અહીંયા રહ્યું આ ફૂલ. પેલા આવું ફૂલ આવે, એની અંદર આવું ફૂલ આવે અને પછી એની અંદર નાના એવા ઝીંડવા આવે અને ઝીંડવાની અંદર ધીરે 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 રૂ બને. અને પછી તમને ખબર છે કે રૂનો શું ઉપયોગ થાય. કોઈક વ્હાઈટ બનાવે, કોઈક શર્ટ બનાવે, એટલે કાપડ બને, કાપડમાંથી શર્ટ બને, કોઈક ગોદડા બનાવે હુવા માટે. એટલે આવી રીતે અલગ અલગ રીતે કપાસનો ઉપયોગ થાય છે, રૂનો ઉપયોગ થાય છે. તો આ છે અમારી વાડી. ફૂલ વાઈડ થતું હોય તો કરી દો ભાઈ. અને એકવાર આમ કરી નાખો. તો આ છે અમારી વાડી અને આ છે અમારો કૂવો. અને એક્ઝેક્ટ કૂવાની બાજુમાં અમને સરસ મજાનું સરકાર દ્વારા એક પિંજરું આપવામાં આવ્યું છે. કેમ કે અહીંયા હમણાં જાનવરોની ઘણી મેર છે કે ગમે ત્યારે આવી જાય છે અને એના દર્શન આપી દે છે. એટલે થોડા થોડા ઘણા રૂપિયા ભરીને સરકાર દ્વારા આ પિંજરું બધા ખેતરોમાં મૂકવામાં આવ્યું છે, જેથી ખેડૂતો માટેની સેફટી. તો આ હતી અમારી વાડી. હવે આવું કંઈક નવું લઈને આવીશ ફરીવાર, તો મળીએ.